ब्रॉकिंग रेनाटोस मित्रों, आज मैं आया हूँ एमपी बॉर्डर जो पिटोल बॉर्डर पड़ता है हमारा गुजरात और एमपी का बॉर्डर वहाँ पे जो जामवा जिले में वहाँ मेरा दोस्त है कमलेश भाई बिलवाल उनको मैंने ये रेनाटोस नोवा दिया था उनको क्या क्या तकलीफ थी वो उनके मुंह से सुनेंगे उनको ये डेढ़ महीना हुआ है डेढ़ महीने के बाद उनको क्या क्या फ़ायदा हुआ है वो अपने हम आ, કમલેશભાઈ કે મુહસે સુનેંગે કમલેશભાઈ આપકો એ રેનાટોસ નોવા લેને છે ક્યા ક્યા ફાયદે હુએ મેરે તો એ રનાટોસ લેને છે જો ગેસ એસિલિટી કમર દર બળતરા થતા થા એ બધું મને આ લેવાથી ડેઢ મહિનામાં બિલકુલ આરામ પડી ગઈ કમ્પ્લેટ એટલે આ રોકિંગ રેનાટસ લેવાથી ફાયદો ઘણો છે અને બીજા એવા નંબર કી હું કહેવામાં કહેવા માગું છે કે આ વસ્તુ લેવાય કોઈ બીજી બીજી તકલીફ નહીં થયા નથી એટલે બીજી વાર મારા ઘરવાળાને બી મચ્છાની તકલીફ હતી એને બી વીસથી ત્રીસ ટકા આરામ મળ્યા નથી એટલે બીજી હવે બીજી દવા લેશું બીજી ડબલ્યુ એટલે પાંચસો તીનસો તો જે સિત્તેર ટકા જે આરામ થાય એ તો થવાનું જ છે okay me